મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આજે આપણે સેલમાં સરસ નવું મસ્ત મજાનું બેનોની ફેવરિટ આઈટમ લઈને આવી ગયા છે. છેલ્લે સુધી વીડિયો જોજો એટલે મસ્ત મજાનું કલેક્શન તમને જોવા મળશે. આ છે ઇમ્પોર્ટેડ ટોપ, પ્રીમિયમ ક્વોલિટીનો એક્સપોર્ટનો માલ છે. મટીરિયલ એકદમ એટલે જોરદાર, હેવીમાં હેવી ક્વોલિટી છે. જો કાપડ જો, ત્રણસો ને પચાસ રૂપિયામાં. સાઇઝ મેન સાઇઝ છે એક્સેલ ને ડબલ એક્સેલ. ફર્મા બ્રાન્ડના મોટા છે. આગળ મસ્ત બોર્ડર પટ્ટી આવશે, વચ્ચે બટન આવશે અને આ રીતનું આખું કટવાળું આવશે. આગળ નાની કટ આવશે. લોંગ વેસ્ટર્ન ટોપ છે. એની અંદર બે કલર છે આપણી પાસે. એક બ્લેક કલર છે. જો, બધું ઇમ્પોર્ટેડ મટીરિયલ છે. પહેલી ધોરણે મશીનમાં નાખી દો, આપણી ગેરંટી કાપડમાં. મોલની વેરાયટી છે. પછી આપણી પાસે છે કોરિયનના શર્ટ, એક્સેલ ને ડબલ એક્સેલની સાઇઝ, બસો ને પચાસ રૂપિયામાં. વેસ્ટર્ન ટોપ ફરી કહી દઉં છું, ત્રણસો ને પચાસ રૂપિયામાં. બે કલર છે, એક્સેલ ડબલ એક્સેલની બે સાઇઝ છે. આ જો, એકસો ને પચાસમાં, બસો પચાસ, સોરી, બસો ને પચાસ રૂપિયામાં એક્સેલ ડબલ એક્સેલની સાઇઝ રહેશે. કલર જોઈ લો, બધા મસ્ત મસ્ત. કોરિયનનું ઇમ્પોર્ટેડ કપડું છે. બહુ એટલે બહુ સુપર ફાસ્ટ ચાલે અત્યારે. ઇમ્પોર્ટેડ આઈટમ પહેલી ધોરણે મશીનમાં નાખી દો, કાપડની ગેરંટી. સ્મૂથ, હળવું ને ઇમ્પોર્ટેડ કપડું આવશે બસો ને પચાસ રૂપિયામાં. હવે આપણે બહેનોની ફેવરિટ વેરાયટી બતાવવાના છે, પ્લાઝો પેર. આ જોઈ લો, ચારસો ને પચાસ રૂપિયામાં. પ્રસંગમાં પહેરીને વયા જાવ, પાંચ જણા પૂછે એવી આઈટમ છે. જોઈ લો, એ લાઈનની રાઉન્ડમાં કુર્તી આવશે મસ્ત મજાની અને એમાં પેન્ટ આવશે, મિરલ આવશે. મિરલવાળી બહુ ચાલે છે, પ્રિન્ટવાળી છે. અને એક્સેલ ડબલ એક્સેલની મેન સાઇઝ, ચારસો ને પચાસ રૂપિયા જ ભાવ છે. ગ્રે કલર છે એની અંદર એક આપણી પાસે બ્લેક કલર છે. જો, આ ટમેટી કલર છે, ટમેટી. હવે પ્લેનમાં છે, એની અંદર પ્લેનમાં બતાવી દઉં છું. આમાં ચાર જ છે. પ્લેનમાં ઘણા બધા કલર છે. પર્પલ એક ખોલીને બતાવું છું, વીડિયો બનાવવામાં છે થોડાક મોડા થઈ ગયા છે. આ જો, ચારસો ને પચાસમાં પર્પલ કલર છે. મર્ચન્ટા કલર આ જોઈ લ્યો, મર્ચન્ટા. બધામાં એક્સેલ ડબલ એક્સેલની સાઇઝ મળશે. ચારસો ને પચાસ રૂપિયા ભાવ. પેરોટ કલર, બદામી પીચ કલર કહેવાય ને, પીચ કલર. મેથી પીળો કલર. મેથી પીળોમાં બે સેટ છે અલગ અલગ, આ જોઈ લો, બે સેટ છે અલગ અલગ. પછી આ પીચ કલર છે, તો આ ટાઈપમાં બે ત્રણ અલગ અલગ છે, તો બતાવી દઉં. એમાં એક આ ટાઈપનો બદામી છે, લાઇટ ડાર્ક બાજુ બાજુમાં રાખીએ એટલે તમને આઈડિયો આવી જાય કે કાંઈ નથી. ઘાટો બદામી, અને આ લાઇટમાં લાઇટ બધાનું ચાર સેટ છે, એકમાં અલગ અલગ પ્રકારના, અને હજી એક સેટ છે એમાં પાંચમો એ બતાવી દઉં છું. આ જો બધા એકારે જોઈ લો, તમે ગમતો હોય તમે ફટાફટ ઓર્ડર કરી શકો. અને બધાયથી બેટર ઘાટો બદામી બીટ કલર, પ્યોર ઘાટો બીટ. આ જો એની અંદર પછી આપણી પાસે છે મહેંદી કલર, એક્સેલ ડબલ એક્સેલની સાઇઝ, ચારસો ને પચાસ રૂપિયા ભાવ, પ્રીમિયમ ક્વોલિટી, ઘાટો રાણી ગુલાબી કલર, સ્કાય કલર આ જો, અને આ છે પિસ્તા કલર, ઘાટો રામા કલર, બધા મસ્ત મજાના કલર. ઘણી બધી અઢળક વેરાયટી આની અંદર આવી ગઈ છે આપણી પાસે. નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, જેને ઓર્ડર કરવો હોય વોટ્સએપ ઉપર ઓર્ડર કરી શકો છો. સ્ક્રીનશોટ લઈને મોકલો ફટાફટ, એટલે તમારી વેરાયટી તમારા ઘર સુધી પહોંચી જવાની છે. અને ખાસ વોટ્સએપ ગ્રુપમાં જોઈન થવું હોય એ વોટ્સએપમાં મેસેજ કરજો, હાઈનો મેસેજ નાખજો, ગ્રુપમાં જોઈન કરો એ મેસેજ નાખો એટલે વોટ્સએપમાં પણ તમને નવી નવી અપડેટ આવતી રહેશે. જય માતાજી.